હાય ફ્રેન્ડ્સ, અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આશા કરીએ બધા મજામાં હશે. આજે આપણે નીકળેલા છે ખેતરે, જે કપાસનું કામ ચાલુ થઈ ગયું છે. તો આપણે મજૂરિયા બી લઈને નીકળેલા છે, તે પણ મજૂરી લોકો પછાડી આવતા છે આપણી પછાડી. ને આપણે બેલગાડું લઈને આવ્યા છે. આજે ટ્રેક્ટર ઘરે જ રહેવા દીધો છે. તો તમે અમારા વિડીયોને સપોર્ટ કરજો અને અમારા વ્લોગમાં બની રહેજો. ફ્રેન્ડ્સ, આપણે બેલગાડામાં બેસી ગયા છીએ. આ છે આપણું બેલગાડું અને આપણે બેલગાડામાં હમણાં જતા છે. ફ્રેન્ડ્સ, આ છે આપણું બેલગાડું. બેલગાડું આગળ જતું છે. આપણે બેલગાડામાંથી ઉતરી પડ્યા છે. રસ્તો ખરબચડો વાળો એટલે ખરાબ છે, એટલે આપણે નીચે ઉતરી પડ્યા. ફ્રેન્ડ્સ, આ લોકો આપણા મજૂરી આવી ગયા, જોઈ લો. આ છે આપણા મજૂરિયા.
હાય.
ડોન ડોન જેવા દેખાય છે.
હમ જા રહે.
ફ્રેન્ડ્સ, આપણા મજૂરિયા લોકો જતા છે. આવો છે રસ્તો. આ બધો જંગલ છે, જે જંગલ
બધા ઝાડવાઓને કાપીને હમણાં ખેતી લાયક બનાવી દીધી છે જમીન.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં ચાલતા જ જતા છીએ. આપણું બેલગાડી છે તે અગાડી નીકળી ગઈ છે ને આપણા મજૂરિયા બી અગાડી નીકળી ગયા છે. તે જતા છે આપણા મજૂરિયાઓ. ફ્રેન્ડ્સ, આ છે તુવેર અને જંગલમાં જુઓ, સોલર સિસ્ટમ લગાવેલું છે જંગલમાં બી. અહીં આ ખેતર જે મેદાન જેવું દેખાય છે, અહીં મકાઈ હતી ને આપણા મજૂરિયા જતા છે અગાડી. ફ્રેન્ડ્સ, આપણે બહુ લેટ થઈ ગયા વરસાદના લીધે. આપણે હાલમાં જુવાર કાઢતે, જુવાર કાપીને કાઢી બી લેતે, પણ વરસાદ બહુ જ પડ્યો એટલે આપણે કપાસનું કામ સ્ટાર્ટ કરી દીધું છે. કપાસનું કામ પૂરું થાય ત્યાર પછી આપણે ભાતને ઉચકી લઉં, સુકાયેલું હશે તો પછી ભાતને કાઢી લઈશું, પછી લાસ્ટમાં જુવારનું કામ કરશું. ને આપણે આ મજૂરિયા તો પછાડી જ આવતા છે મસ્તી કરતાં કરતાં. આપણે મજૂરિયા આવતા જ છે.
ગજબ બેઇજ્જતી હૈ.
આ છે રસ્તો, બધો જંગલમાં કાપીને વાવેતર કરી દીધું છે, જુવાર, તુવેર, કપાસ. એવો છે રસ્તો. ये लेडी बम आ रही है सब.
लेडी बम आ रही है.
तो अभी हम पाइप पे जाते हैं.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં આવી ગયા છે, કૂવો છે ત્યાં પાણી પીવા માટે આવ્યા છે. આ કૂવામાં ઉનાળામાં બી પાણી રહેતું છે. આ જોઈ લો કેવું.
આનામાં ઉનાળામાં બી અહીંયા પાણી પીવા આવતા છે.
કેવો છે કૂવો તે જોઈ લો.
અહીંયા તમે ઊંઘી બી જશો.
આદિવાસી લોકો.
જો, આ કૂવો છે આપણો.
આમાં પાણી પી આલા પેને.
એટલા મોટા છે કે માં લાગવા દાદા.
ને આ એક ભુક્કડ છે જો.
પાણી પીતો છે બેઠી બેઠીને હવે મેં.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે આપણા ખેતરે. આ છે આપણું કપાસનું ખેતર. તો જોઈ લો ફ્રેન્ડ્સ, આ છે આપણું કપાસનું ખેતર. આ છે આપણો કપાસ, થોડો થોડો ફૂટી ગયેલો છે, એટલે કે ખીલી ગયેલો છે. આ છે આપણો કપાસ. વરસાદ પડ્યો એમાં બધો પીળો પડી ગયેલો છે કપાસ. વરસાદના લીધે થોડોક બગડી ગયેલો છે. પાંદડા બી ખરી પડ્યા છે. અડધા જીંડવા તો ફૂટેલા નહીં, થોડા થોડા ફૂટેલા છે. આપણે વધારે મજૂરિયા બી નહીં કર્યા, કેમ કે થોડો થોડો કપાસ ખીલેલો છે, એટલે આપણે હજુ તો કપાસ થોડો ખીલવાનો બાકી છે. જીંડવા બહુ બધા બેસી ગયેલા છે ઉપર સુધી. આ છે કપાસ આપણો, જીંડવા ઉપર સુધી બેસી ગયેલા છે. કપાસ કેવો છે તે તમે અમને જણાવજો.
યાર કઈ દેખા
આપણે હમણાં જમવાનું જમી લઈએ.
તેરા તેરા
આપણા મજૂરિયા દોસ્તાર લોકો બેસી ગયેલા છે ને હમણાં ટિફિન ખોલે છે.
તેરા તેરા તું બી જાણી.
હમણાં અડધા તો ખાતા બી જ છે. ખબર નહીં શું શું બનાવી લાવ્યા છે આ લોકો.
અમે તો મોટર વાલે લાવ્યા છે.
ચિકન બનાવી લાવ્યા છે એવું કહેતા જ છે.
ઠોકી દેતા હામાં. હાલો, વિશ્વાસ કરેગા.
તો આપણે બી જમી લઈએ, પછી કપાસ કાઢવાનું ચાલુ કરું હું. આપણું બેલગાડું ત્યાં મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ, આપણે થેલી લઈ લીધી છે, કોથળી લઈ લીધી છે કપાસ કાઢવા માટે. તો આપણે કપાસ કાઢવા હમણાં હાલમાં જતા જ છે. તો કપાસ કેવો છે તે તમને બતાવીશું, તો તમે વિડીયોમાં બની રહેજો. કપાસ ફૂટેલો છે પણ થોડો થોડો ખીલેલો છે, એટલે આપણે વીણી લઈએ. ને જીંડવા બી સારા બેસી ગયેલા છે. ને આ કલ્લુ ડોન હે ઓર યે સીમા રાની પીછે આ રહી હે. આપણે લાઈન પકડી લીધી જ છે. આપણે બી લાઈનમાં આવી ગયા ને કોથળી આપણે મૂકી દીધી છે આ સાઈડે. ને આપણે હમણાં કપાસ વીણવાનું ચાલુ કરી દઈએ. તો છે કપાસ, તમને કપાસ કેવો છે તે તમને બતાવું. આ છે આવો કપાસ છે, આવો છે કપાસ, જે વરસાદના લીધે થોડોક બગડી જેવો ગયેલો જ છે. આપણે કપાસ કાઢી લઈએ. આપણો કેમેરામેન નહીં એટલે આપણે હાથમાં મોબાઈલ પકડીને વિડીયો શૂટિંગ કરવું પડશે. તો તમને વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક કરજો ને અમારી ચેનલને સપોર્ટ કરજો. આપણે એવી રીતના હાથમાં પકડીને, મોબાઈલ હાથમાં પકડીને કપાસ આપણે વીણવાનું ચાલુ કરી દીધું છે.
ફ્રેન્ડ્સ, આ લોકોને જુઓ કેટલા મસ્તી કરતા છે, ગીતો ગાઈ ગાઈને એકબીજાનું મજાક ઉડાવી ઉડાવીને કપાસ કાઢતા છે આ લોકો. છોકરાઓ હાથે મજા આવી જાય કપાસ કાઢવામાં. આ લોકોને કંઈ બી કહે તો આ લોકો ખોટું નહીં લગાવે અને આપણે જેવી રીતના કહે તેવી રીતના આ લોકો કામ પૂરું કરે, એટલે આ લોકો દર વર્ષે કપાસ કાઢવા આવે.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં આ ખેતર હમણાં આપણે પૂરું કરી દીધું જ છે. હમણાં નીચેનું ખેતર બાકી, તો હમણાં આપણે જમી લઈશું, તો પછી આપણે નીચેના ખેતરમાં કપાસ કાઢવા માટે જશું. આ આપણા મજૂરિયા.
આપણે હમણાં 12:30 વાગી ગયા, જમવાનું હમણાં સ્ટાર્ટ કર્યું. આ મજૂરિયા બી આપણા ફ્રેન્ડ લોકો જમવાનું જમતા જ છે આ લોકો બી.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં આ ખેતર બી પૂરું કરી દીધું છે. હમણાં બધું કપાસ કાઢી લીધું છે ખેતરમાંથી. તો હમણાં આપણે જવાના છે. આ આપણા મજૂરિયા લોકો હમણાં નીકળવાના જ છે ખેતરમાંથી. કપાસ બધું કાઢી લીધું એટલે હમણાં ઘરે જવાની તૈયારી જ છે.
આપણા ફ્રેન્ડ લોકો જે મજૂરિયા છે તે હમણાં એ લોકોની પોતપોતાની કોથળીમાં કપાસ ભરીને ઉચકીને લઈ આવતા છે. ગાડલું છે આપણું, તેમાં મૂકવા માટે, ને પછી અહીંથી આપણે પછી મૂકીને ઘરે જશું. સમીરભાઈ આવતો છે, પછી પવનભાઈ છે ને પછાડી કાલુભાઈ છે. કાલુભાઈનું નામ છે દિલવર ને આ છે આપણો સિંગર છે જે બાલો કરીને છે.
ફ્રેન્ડ્સ, આપણા મજૂરિયા લોકો હમણાં હાલમાં કરચલા પકડવા માટે ગયા જ છે, તો આપણે બી જતા જ છીએ. તો કેટલાક કરચલા પકડે, કેવી રીતના પકડે તે તમને બતાવીએ વિડીયોમાં, તો વિડીયોમાં બની રહેજો. જુઓ ફ્રેન્ડ્સ, કરચલા પકડતા જ છે અહીં. કેટલા પકડ્યા રે? એક એક બતા બતા બતા, કેવો છે, કેવો છે? બતા બતા, કેવા છે બતા. ઓહ, બ્લેક બ્લેક કલરનો છે કે?
કાઈ બી રે બાગાન ખાજે. तुमच्या खोतलीशी बेटा.
એક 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 કોથળી, એક એક કોથળી, ધીમે ધીમે ઉચક. હાથથી પકડત રે, હાથથી. હા કોથળી, હા કોથળી ઉચક, હા કોથળી ઉચક, ઉચક ઉચક, બહાર ફેંક, બહાર ફેંક, હાથથી પકડ. ધીમે ધીમે ઉચક. હાથ નાખ હમણાં.
ફૂલ દેખાઈ જાય ના કોશિશ की।
પકડ પકડ, હાથ હાથ નાખ તો.
હીરો હીરા.
है का ते
પાલર પૂરા.
થઈ ગયા.
પૂરા ડોગડા નીચે.
હરકી આકડી તી લેજે લાગે છે.
ફ્રેન્ડ્સ, આપણે કરચલા પકડવા માટે જતા જ છીએ તો આપણી ગેંગ પછાડી આવતી છે. આપણે કપાસ કાઢી લીધું જ છે અને હમણાં કરચલા પકડવા માટે આવતા છે. આ આવતા છે આપણી ગેંગ આવતી જ છે. આપણે હમણાં પકડી લીધા છે કરચલા, તો આપણે હમણાં જઈએ કરચલા પકડીને.
પાડતા ચાવલો તા ઓડો ઓડો કોડો કથો ને.
આપણે જે કૂવા પાસે આવેલા સ્ટાર્ટિંગમાં તે કૂવા પાસે આવી ગયા, કરચલા પકડી લીધા જ છે અને હાથ પગ ધોઈ લઈને પાણી પી લઈએ ને પછી આપણે જઈએ. આપણે હમણાં શાકના પાંદડા તોડી લઈએ જે કરચલા બનાવવાના છે તે, એટલે લાકડા બી લઈ લીધા છે આપણે રસ્તેથી ને પેલી કેટલી છે એમાં કરચલા છે.
લઈ આવો કે.
તો તમને પછી બતાવીએ કેવી રીતના બનાવીએ તે. આપણે કરચલા બતાવીએ તમને કેવા છે તે.
કરચલા અહીંયા પાણી ભરેલું છે અંદર.
પેલો મોટો કરચલો કાઢતો.
અને કોઈ આવી રહ્યો.
કાઢ તો ખરો.
હા, મને બીક લાગે.
કાં ગયું?
બહુ મોટો કરચલો છે આમાં.
કાં ગયો રે? કાં ગયો?
આ નીકળી પડે હે, આ ભાગી જો હે ને આને મારે.
કાં ગયો રે? અરે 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 અરે, કાં ભાગી ગયો?
ના, અંદર ઘૂસીને ગયો હે.
ગયો યો યો યો.
આ પકડત રે આમ રીતે એવી રીતે.
हमारे ब्लॉग में स्वागत है। चलो लो में।
આ છે કે?
ના, આ નથી. આ આના કરતા બહુ મોટો છે.
અરે, અરે, અરે અરે.
કાલો કાલો છે.
કઈ કાઢી પાડી પડ્યો યાર.
કાઢી પાડી.
આપણા ફ્રેન્ડ લોકો હમણાં જે કરચલા પકડી લાવ્યા છે તે એક એક કરીને સાફ કરતા છે, એના પગ અલગ કરતા છે અને જે ખાવાનો મટીરિયલ હોય તે એક અલગ શાકના પાંદડામાં મૂકતા છે ને બીજું જે ખાવાનું નહીં હોય તે ફેંકી દેતા છે. તો વિડીયોમાં તમે બની રહેજો, કેવી રીતના અમે બનાવીએ તે તમે વિડીયો જોજો.
દેખાવરા આકડો દેખાવરા.
આ રહ્યો આકડો. આ ખુલતો જ નથી આજે.
દેખાવતરા હાઈ કી જે બતાવ તો રે, આમન બતાવ તો કેટલો મોટો છે.
આ એક આ રહ્યો આના બનાંગ.
આ તો સુમિતભાઈ છે.
આ સુમિતભાઈ છે. આ કેકડો, કેકડો, કેકડો છે કે?
કેકડો છે.
કેકડો, કેકડો.
બાંગડો છે.
કેકડો છે આ, કેકડો. લેરા, દેખાવ.
મને ચાવી લે હોય તો. આ ના,
લા યાર, પોડાન દે લા.
और पे
ए, तमाकू ये ला ने कूलो है।
रखता है रही।
एपले, एपले।
यार, उपे है ना, आरू फेंकू हूँ।
हाँ।
પછી पट, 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 पट।
कर दे, कर दे। एक जा हाय ले, ई हाय ले, कट के ले जा, अरे पेला मोटा डिब्बा में काट जा का। बबर पूजू।
डिब्बो मा टाका
काटी दे तेरा।
अनि काय है नी?
डिब्बा की अलग जागे थोड़ा।
सुन क्या? एकदम काट दे। का मतलब काटू।
अरे कटला कोरोसा सोए।
तो आई बा।
ना, मान।
खेड़ा माने के
આપણે કેકડા બનાવવાના છે, કેકડા કરચલા બનાવવાના છે કે?
હા.
હા રે, કરચલા, કરચલા.
હા, બહુ થઈ ગયા હજુ તો.
હજુ બહુ બધા બાકી છે કરચલા બનાવવા. ચાલ બનાવું પછી હજુ. આપણે આગ બાળવા માટે હમણાં લાકડા તોડીને હમણાં મૂકી દીધા છે.
यार, तो थोड़ा तो बोल।
ફ્રેન્ડ્સ, આપણા મિત્રોએ હમણાં કરચલા બધા સાફ કરી દીધા અને એક શાકના પાંદડામાં સારી રીતના મૂકી દીધા અને એમાં શાકના પાંદડાને આપણે આગ બાળી છે તેની ઉપર હમણાં મૂકીશું આપણે. આપણે હમણાં આગ હલાવી દઈએ અને શાકના પાંદડાને ખોલીને જોઈએ કે બન્યું કે નહીં. આ શાકના પાંદડા ખોલીને જોયું તો બની ગયું જ છે હમણાં.
ફ્રેન્ડ્સ, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારી નોટિફિકેશન તમને મળતી રહેશે. ફ્રેન્ડ, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.